મધ્ય GUJARAT ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં આજે સવારના 6 વાગ્યાના અરસામાં એક દર્દીએ બારીમાંથી કૂદીને પોતાની જીવાદોરી ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. VADODARA શહેરના ખોડિયારનગર ન્યૂ વીઆઈપી રોડ પરના વજ્રધામ સોસાયટીમાં રહેતા 65 વર્ષીય દયાનંદ બાબુરાવ પવાર નામના દર્દી ગત તારીખ 5મી નવેમ્બરના રોજ ન્યૂ સર્જિકલ બિલ્ડિંગના પ્રથમ માળ પરના D1 વોર્ડમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. આજે સવારે 6 વાગ્યાના અરસામાં તે દર્દીએ બારીમાંથી કૂદીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે દર્દીએ બારીમાંથી પડતું મૂક્યું હોવા છતાં તેમનો આબાદ બચાવ થયો હતો અને હાલ તેમને ઓર્થો વિભાગમાં વધુ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે.
અમારા સર્જિકલ બ્લોકમાં ઓર્થોપેડિક વોર્ડના પહેલા માળેથી એક દર્દીએ જાતે બારીમાંથી ભૂસકો મારીને ઈજા પહોંચાડેલી છે પોતાના જાતને. આશરે 65 એક વર્ષના ઉંમર છે. આ બાબતે અમે પોલીસને જાણ કરેલી છે અને પોલીસ તપાસ ચાલુ જ છે. દર્દીને એમના એક્સિડન્ટ કેસના અર્થે સારવાર અર્થે દાખલ કરવામાં આવેલો.
સાહેબ, કૂદવાનું કારણ કંઈ?
એ જાણવા મળેલ નથી, પણ પોલીસ તપાસ ચાલુ છે. પોલીસની તપાસમાં જે કારણ હશે એ બહાર આવશે.